નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. જિલ્લા પંચાયત ભુજ દ્વારા પંદરમાં નાણાં પંચની ગ્રાન્ટમાંથી સ્વચ્છ ભારત મિશન હેઠળ ટ્રેક્ટર તથા ઈ રિક્ષા ગ્રામ પંચાયતને અર્પણ કરાઈ. પંચાવન લાખ ચુમ્માલીસ હજારના ખર્ચ કરાયો. વડાપ્રધાનના સ્વચ્છતા અભિયાન અંતર્ગત સોમવારે kutch જિલ્લા પંચાયત ખાતે પંદર નાણાં પંચની ગ્રાન્ટમાંથી જુદી જુદી ગ્રામ પંચાયતને ઘન કચરાના નિકાલ અર્થે સાત ટ્રેક્ટર ટ્રોલી અને અઢાર ઈ રિક્ષાનું લોકાર્પણ જિલ્લા પંચાયત પ્રમુખના હસ્તે કરાયું હતું. જિલ્લા પંચાયત ખાતે કચ્છની વિવિધ ગ્રામ પંચાયતને ઘન કચરાના નિકાલ અર્થે પંદરમાં નાણાં પંચની ગ્રાન્ટમાંથી રૂપિયા અંદાજે પાંત્રીસ લાખથી વધુના ખર્ચે સાત ટ્રેક્ટર ટ્રોલી સહિત અને રૂપિયા બાર લાખના ખર્ચે અઢાર ઈ રિક્ષાનું લોકાર્પણ કરી જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજાએ આ વાહનોને લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું હતું. આ તકે જાડેજાએ દરેક સરપંચોને સરકારની ગ્રાન્ટોનો સદુપયોગ કરવા તેમજ ગામોની તમામ શેરીઓમાં કચરો ન રહે તે જોવા સ્વચ્છતા જાળવવા અનુરોધ કર્યો હતો. આ ટ્રેક્ટર ટ્રોલી ભુજ તાલુકાના ખાવડા, નાડાપા, anjar તાલુકાના ભાદરોઈ અને મોટી નાગલપર, માંડવી તાલુકાના નાની ખાખર, nakhtrana તાલુકાના વેસલપર અને રાપર તાલુકાના વ્રજવાણી ગ્રામ પંચાયતને ફાળવવામાં આવ્યા હતા. તો ઈ રિક્ષા માધાપર, જૂનાવાસ, વર્ધમાનનગર, જવાહરનગર, ડઘાડા, ઝરપરા, સાપેડા, ઉખેડા, રામપર, ભદ્રેશ્વર, લાખાપર, પત્રી, પીપરી, મસ્કા અને વેકરા ગ્રામ પંચાયતને ફાળવવામાં આવી હતી. આ પ્રસંગે બાંધકામ સમિતિના ચેરમેન મશરૂભાઈ રબારી, જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમ, નાયબ જિલ્લા વિકાસ અધિકારી વિજયાબેન પ્રજાપતિ, સદસ્ય પ્રદ્યુમ્નસિંહ જાડેજા, સદસ્ય જયાબેન ચોપડા, કાર્યપાલક ઇજનેર ટોપીવાલા સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ જિલ્લા પંચાયત મધ્યે kutch જિલ્લાના અલગ અલગ ગામડાઓમાં ઓગણીસ ઈ ટેમ્પો અને સાત ટ્રેક્ટર ટ્રોલી સહિત મોદી સાહેબનું જે ધ્યેય છે તે ગામડું સ્વચ્છ, શહેર સ્વચ્છ, તાલુકો, જિલ્લો, રાજ્ય અને દેશમાં સ્વચ્છતાનું જે અભિયાન મોદી સાહેબે જે ઉપાડ્યું છે એના સાથ સહકાર ગામો ગામથી મળી રહ્યા છે. જિલ્લા પંચાયતની અંદરની નાણાં પંચની અંદર જે પણ ટ્રેક્ટર અને ટ્રોલી અને ઈ ટેમ્પાનું જે નાણાં પંચની યોજના જે સમાવેશ થયો, એના જે તે ગ્રામ પંચાયતને ઓગણીસ ઈ ટેમ્પો અને સાત ટ્રેક્ટર ટ્રોલી અર્પણ કરવામાં આવી. હું આપ સૌ ગ્રામ પંચાયતોને આપના માધ્યમથી કહેવા માગું છું કે સરકારશ્રીની જે ગ્રાન્ટ સદુપયોગ થાય અને જે ઈ ટેમ્પો અથવા ટ્રેક્ટર ટ્રોલી આપવામાં આવી છે એ ગામમાં સ્વચ્છતા રહે, એક પણ ગલી સ્વચ્છતા વિહીન ન રહે, રોજબરોજ ગામની અંદર જે પણ ગલીઓ એના અંદર આનો સદુપયોગ થાય એવી સૌ ગ્રામ પંચાયતોના સરપંચશ્રીઓ, સદસ્યોને પણ મારી વિનંતી.
આજે જિલ્લા પંચાયત kutch ખાતે માનનીય પ્રમુખશ્રીના હસ્તે ઓગણીસ ઈ રિક્ષા અને સાત ટ્રેક્ટર ટ્રોલીના અનાવરણ કરવામાં આવેલ છે. આ ટ્રેક્ટર અને ઈ રિક્ષાના યુઝ એસબીએમ સ્વચ્છ ભારતના મિશન અંતર્ગત ગામમાં ઘન કચરાના નિકાલ વ્યવસ્થિત રીતે થાય અને ગામમાં સફાઈ રહે એના માટે કરવામાં આવશે. આ બધી જે અનાવરણ થયેલું છે એના ખર્ચા નાના પંચની વિભિન્ન વર્ષની ગ્રાન્ટમાંથી કરવામાં.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, ભુજ અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, ભુજ મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight.
જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ અગિયાર ઓક્ટોબર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.